નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં વૃક્ષની છાલથી અનોખા શ્રીજીનું સ્થાપન કરવામાં આવ્યું છે, જેમાં લાકડાની છાલ, માટી અને વેસ્ટમાંથી બેસ્ટનો નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે, જો લોક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. સુરતમાં વૃક્ષની છાલથી અનોખા શ્રીજીનું સ્થાપન કરવામાં આવ્યું છે, જેમાં સ્થાનિકો દ્વારા લાકડાની છાલ, માટી અને વેસ્ટમાંથી બેસ્ટનો નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે. પર્યાવરણ બચાવો, બેટી બચાવો અને ઓપરેશન સિંદૂરની ઝાંખી દર્શાવતી આ પ્રતિમા તૈયાર કરવામાં આવી છે. તો શહેરના લાલ દરવાજા ખાતે બિરાજમાન છે આ દુંદાળા દેવ. સ્થાનિકો દ્વારા વેસ્ટ વૃક્ષમાંથી બેસ્ટ શ્રીજીની પ્રતિમા બનાવી છે, જે અંગે અદ્ભુત ગણપતિને જોતા રાહદારીઓ પણ ઊભા રહીને દર્શન કરી રહ્યા છે. ગણપતિ બાપા મોર્યના નાદ સાથે આસ્થાભેર સૌ કોઈ પૂજા અર્ચના કરી રહ્યા છે.
अंग्रेजों के खिलाफ लड़ने के लिए लोगों को इकट्ठा करना।
तू बीच ना भाई, इसका तो दिन
ગાડી
.
આ પ્રતિમા જે ગણેશજીની બનાવવામાં આવી છે એ પૂરેપૂરી લાકડાના છાલ, માટી અને વેસ્ટેજ જે ભૂસું પડ્યું હોય છે એની બનાવવામાં આવી છે. આનાથી અમે એવો સંદેશો આપવા માંગીએ છીએ લોકોને અને જાગૃત કરવા માંગીએ છીએ કે પર્યાવરણ જે અત્યારે બચી નથી રહ્યું, પર્યાવરણમાં જે પ્રદૂષણતા ફેલાઈ રહી છે તો એને બચાવવામાં આવે અને બેટી બચાવોનો સંદેશો પણ આપવામાં આવીએ છીએ. જેમ કે ઝાડની ઉપર બેટી છે, તો આજકાલ બેટીઓની હત્યા થઈ રહી છે, તો એના માટે કે બેટી બચાવશો તો તમે સમાજને બચાવી શકશો, બેટીને ભણાવશો તો તમારો સમાજ વિકસિત બની શકશે. ઓપરેશન સિંદૂરની થીમ એટલા માટે છે કે જે કાશ્મીરમાં ફરવા ગયા હતા પ્રવાસીઓ હતા, એમની નિર્દોષતાથી હત્યા કરવામાં આવી છે અને એ હત્યાની જે જવાબ મોદીજીએ આપ્યો છે એ કાબિલે તારીફ છે અને આવી રીતે કોઈની પણ નિર્દોષતાથી હત્યા થવી નહીં જોઈએ.
લોકોને શું કહેશો એક અલગ થીમ સાથે?
લોકોને એ બતાવવા માંગીએ છીએ કે એક અલગ થીમ છે, જે ઘણી જગ્યા પર ઘણી થીમો હોય છે, પણ અમારી થીમ પ્રોપર કે પર્યાવરણ, બેટીને બચાવીને પર્યાવરણને દૂષિતતાથી બચાવવાનું છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.